નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજે એક એવી ઘટના ઉપર વિશેષ અહેવાલ જેમાં ભવિષ્યના શાંતિમય જીવન માટે સંસ્કૃતિક શ્રદ્ધાંજલિનું સરસ ઉદાહરણ જોવા મળ્યું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના સમસ્ત બ્રહ્મ સમાજ અને સ્થાનિક આગેવાનો દ્વારા આજે બાપુના બાવલા ચોક ખાતે પહેલગામમાં થયેલા જેહાદી આતંકી હુમલામાં નિર્દોષ હિન્દુઓના મૃત્યુ પર દુઃખ વ્યક્ત કરતા તેમની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્વાન બ્રાહ્મણોની ટીમ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર, શાંતિ પાઠ અને મહામૃત્યુંજય જાપ દ્વારા મૃત આત્માઓને શાંતિ અર્પણ કરાઈ. આ કાર્યક્રમ પરશુરામ જયંતીના પૂર્વ સંધ્યાએ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપલેટા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ વ્યાસ સહિત શહેરના વડીલ, સમાજ સેવકો, વિવિધ સંગઠનોના અગ્રણીઓ અને સમગ્ર ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ આતંકી હુમલામાં જે 28 નિર્દોષ હિન્દુઓએ પોતાના પ્રાણ ગુમાવ્યા, તેમના માટે ઉપલેટા સમસ્ત સમાજ દ્વારા એક મનનીય શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ. આવી સામૂહિક સહાનુભૂતિ અને સંસ્કારભર્યા કાર્યક્રમો દ્વારા જ આપણે દેશની એકતા અને શાંતિ માટે મજબૂત સંદેશ આપી શકીએ છીએ. રિપોર્ટર વિપુલ ધામેચા, ઉપલેટા, prakopnews માટે. અહીંયા રોકાઈએ, પાછા ફરીએશું નવીન સમાચાર અને અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.
જિજ્ઞેશ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરશુરામ જન્મોત્સવ અમે ઉજવીએ છીએ, પણ આ વર્ષે કાશ્મીરની અંદર પહેલગાંવની અંદર જે 28 દિવંગતોનો જે બનાવ બનેલ, તો તેના હિસાબે બ્રહ્મ સમાજ એવો નિર્ણય કરેલ કે અમારી શોભાયાત્રા, સમૂહ ભોજન તથા તમામ અમારા કાર્યક્રમો રદ કરી અને આ દિવંગતોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આજ રોજ અમે રાખેલ. બાપુના બાવલા ચોકની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર હાજર રહેવા માટે અમોએ અનુરોધ કરેલ. આજ રોજ બહોળી સંખ્યાની અંદર સ્વયંભૂ બાવલા ચોકની અંદર ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે લોકો આવેલ. ખરેખર આટલી બધી મોટી સંખ્યાની અંદર લોકો હાજર રહેલ અને અમે જે અમારા તમામ કાર્યક્રમો રદ કરેલ અને તેની જગ્યાએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ, તો દરેક ગ્રામ્યજનો તથા ગ્રામ્ય વિસ્તારનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, ઓમ શાંતિ.